જય મામા દેવ, જય ગૌ માતા. આજ રોજ એવા શીતળા મંદિરમાં એક વાછરડું બહુ બીમાર હતું એવી અમારા મામાદેવ ગૌ સેવાની ટીમને જાણ થઈ. ત્યારબાદ ત્યાં જઈ અને તેને સાઈડમાં લઈ અને ટેમ્પરેચર મશીનથી ચેક કર્યું કે તાવ છે કે નહીં. જોયું તો 103.4 આવતું હતું. તો એને લંપી રોગ પણ છે અને એને બહુ બીમારી પણ છે. અમે ડૉક્ટરની સલાહ લઈ તેને અમે ડૉક્ટરે કીધું કે તમે એને બાટલો ચડાવો. બાટલો અત્યારે બાટલાની તૈયારીઓ કરીએ અમારી ટીમ. આપણે એને કાનની નસમાં અત્યારે બાટલો ચડાવીએ. ત્યારબાદ અમે ઇન્જેક્શન ભરી અને બાટલામાં શક્તિના નાખીએ, જેથી કરીને ઊભું થઈ શકે. અમારી ટીમ છે અને આ વાછરડું બહુ બીમાર છે, એકલું પડી ગયેલું છે. બાટલો ચાલુ છે. ત્યારબાદ આપણે લંપીનું ઇન્જેક્શન આપણે ચામડીમાં એને દઈએ. આવા વિડીયો જોવા માટે અમારી આઈડીને ફોલો કરો, શેર કરો. જય ગૌ માતા.